ચંડોળા તળાવ પાસે ડિમોલિશન શરૂ કરાયું છે. વહેલી સવારથી દબાણો હટાવવાની કામગીરી શરૂ કરવામાં આવી. એએમસી અને પોલીસની સંયુક્ત કામગીરી. એએમસીના સાત ઝોનના એસ્ટેટ વિભાગની પચાસથી વધુ ટીમ, એક ટીમ સાથે બે જેસીબી, પાંચ હિટાચી મશીન, તો પાર્ટ ટુમાં મોટી સંખ્યામાં મશીનરી ઉતરાઈ છે. એએમસીની ટીમ સાથે દસ પોલીસ કર્મચારીઓ પણ તૈનાત છે, જેમાં health, solid waste, fire brigade સહિતનો સ્ટાફ સ્ટેન્ડ બાય રખાયો છે. તો અસરગ્રસ્તોને હટાવવા એએમટીએસ બસ પણ મૂકવામાં આવી છે. સાથે પોલીસ જવાનોની સુરક્ષા પણ રખાઈ છે, જેમાં બે જેસીબી, છ ડીસીપી સહિત ત્રણ હજાર પોલીસ જવાનો ખડે પગે છે. તો એસઆરપીની પચીસ ટુકડીઓ ઉપરાંત ડ્રોનની પણ મદદ લેવાઈ છે. ડિમોલિશન પૂર્ણ થતાં કાટમાળ હટાવવાનું અને બાઉન્ડ્રી બનાવવાનું કાર્ય કરવામાં આવશે. તો પાર્ટ ટુમાં અઢી લાખ ચોરસ મીટર વિસ્તાર ખુલ્લો કરવામાં આવશે. અગાઉ પાર્ટ વનમાં દોઢ લાખ ચોરસ મીટર વિસ્તાર ખુલ્લો કરાયો હતો. તો જે પ્રકારથી ડિમોલિશનની કામગીરી કરવામાં આવી રહી છે ત્યારે સંવાદદાતા પ્રણવ લાઈવ જોડાયા છે, તેમની પાસેથી વધુ માહિતી લઈએ. પ્રણવ, અત્યારની શું update છે? સવારથી કામગીરી થઈ રહી છે, સાથે સાથે જે લોકો છે ત્યાં તેમને પણ ખસેડવામાં આવ્યા છે.
સવારના સાત વાગ્યાથી મહાનગરપાલિકા અને પોલીસ દ્વારા સંયુક્ત ઓપરેશન હાથ ધરવામાં આવી રહ્યું છે. ચંડોળા તળાવ પાર્ટ ટુ ડિમોલેશન છે તે કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. હું આપને ટોપ એંગલના આપણે દ્રશ્યો બતાવવાનો પ્રયાસ કરીશ આપણા દર્શકોને કે કઈ રીતે ચંડોળા તળાવ હતું, કઈ રીતે તેની ઉપર બિન અધિકૃત રીતે બાંધકામ થયા હતા અને તેની ઉપર આજે મહાનગરપાલિકાનું બુલડોઝર છે તે ફરી વળ્યું છે. માનવામાં આવી રહ્યું છે કે સૌથી મોટી આ કામગીરી મહાનગરપાલિકાના ઇતિહાસની છે અને કદાચ ગુજરાતમાં પણ આટલું મોટું કદાચ ડિમોલેશન એક સાથે થયું હોય તો કદાચ પહેલી ઘટના બની રહી છે. જોઈ શકાય છે દ્રશ્યોની અંદર કે કઈ રીતે મહાનગરપાલિકાનું જેસીબી જે છે, હિટાચી મશીનો છે તે લગાતાર ફરતી કોર જે લેક છે તે લેકની ફરતી કોર તેની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. ચંડોળા લેક જે છે તે અગિયારસો અગિયાર લાખ સ્ક્વેર મીટરમાં ફેલાયેલું આ લેક છે. તે લેકની આસપાસ એરાઉન્ડ જે બાઉન્ડ્રી છે એ બાઉન્ડ્રીની અંદર એની બિનઅધિકૃત આ બાંધકામો થયા હતા, તેની ઉપર મહાનગરપાલિકાનું આ બુલડોઝર હાલ ફરી રહ્યું છે. આપ જ્યાં જોવો ત્યાં આપ જોઈ શકો છો કે ક્યાંક જે નાના લેક છે, લેકના નાનો ભાગ છે ત્યાં બિનઅધિકૃત બાંધકામ થયા હતા, દબાણો કરી દેવામાં આવ્યા હતા. આપ જ્યાં જોશો ત્યાં માત્ર આપણને જેસીબી અને કાટમાળ જોવા મળશે. જોઈ શકાય જેસીબી જોવા મળી રહ્યા છે, ચારે તરફ જેસીબી પોતાની કામગીરી કરી રહી છે અને સાથે જ પોલીસ બંદોબસ્ત પણ મોટી સંખ્યામાં ગોઠવાયો છે કે અનિચ્છનીય ઘટના ન બને. અને ત્યાં ચારે તરફ માત્ર અહીં ધૂળની ડમરીઓ ઉડી રહી છે, કારણ કે ચારે તરફ જે કામગીરી છે, મેગા ડિમોલેશન છે તે હાલ હાથ ધરવામાં આવી રહ્યું છે. આ મેગા ડિમોલેશનની કામગીરી છે તે હાલ અહીં કરવામાં આવી રહ્યા છે અને મહાનગરપાલિકાએ પણ એક તકેદારી રાખી છે કે તમામ લોકોને પહેલાં મકાન છે ખાલી કરવાનો મોકો આપવામાં આવ્યો હતો. મોટાભાગના જે મકાનો છે, જે કાચા પાકા મકાનો હતા, તેઓ પહેલાં પહેલેથી જ ખાલી કરી આપ્યા હતા અને ત્યારબાદ હવે જે આ ડિમોલેશન છે તે જમીન દોસ્ત કરવાની જે કામગીરી છે તે મકાનોને કરવામાં આવી રહી છે. આ અહીં માનવામાં આવી રહ્યું છે કે આજનો જે ટાર્ગેટ છે તે પાર્ટ ટુની અંદર અઢી લાખ સ્ક્વેર મીટર જે જગ્યા છે તે સ્ક્વેર મીટરની અંદર આ ડિમોલેશન છે આ તે કરવામાં આવશે અને દસ હજાર જેટલો એક સર્વે કરવામાં આવી રહ્યો છે મહાનગરપાલિકા તરફથી કે દસ હજાર દસ હજાર થી વધુ જે લોકો છે તે મકાન ડિમોલેશન કરવામાં આવે છે. તો સાથે જ સરકારે પણ એક સૌથી મોટો નિર્ણય લીધો છે કે જે લોકો બે હજાર દસ પહેલાં જે લોકો અહીં રહી રહ્યા હતા તેઓ પોતાના ડોક્યુમેન્ટ આપશે તો તે લોકોને ઈડબ્લ્યુએસ આવાસ મકાનો છે તેની ફાળવણી કરાશે. તે પ્રકારની પણ એક મોટી જે વાત છે તે કરવામાં આવી રહી છે. પરંતુ જોઈ શકાય છે કે કઈ રીતે ડિમોલેશનની કામગીરી આજે અહીં હાથ ધરી છે. આખું હું આપણે વાઇડ આ દ્રશ્યો બતાવવાનો પ્રયાસ કરીશ કે આખો જે લેક છે તેમાં માત્ર ચારે તરફ અત્યારે જેસીબીના દ્રશ્યો જોવા મળી રહ્યા છે અને ચારે તરફ જે બાંધકામ છે તેનું ડિમોલિશ જે જમીન દોષ છે તે હાલ કરી દેવામાં છે. દ્રશ્યોમાં જોવા મળે છે કઈ રીતે દ્રશ્યો જોઈ શકાય છે કે કઈ રીતે આખું જે લેક છે, લેકના જે નાના નાના ભાગો છે ત્યાં કઈ રીતે દબાણો કરી દેવામાં આવ્યા હતા. તેની સામે આજે મહાનગરપાલિકા અને સરકારનું પણ એક સૌથી મોટી કામગીરી છે તે હાલ માનવામાં આવી રહી છે તે પ્રકારનું કહેવું છે. અને સાથે જ જે અલગ અલગ જે વ્યવસ્થા છે તે મહાનગરપાલિકાએ પણ કરી છે. એએમટીએસની બસો મૂકવામાં આવી છે, હેલ્થ ટીમો પણ મૂકવામાં આવી છે, કદાચ કોઈ ઘટના ન બને તેને લઈને પણ હેલ્થ ટીમો પણ મૂકવામાં આવી રહી છે. અને સમગ્ર ચારે તરફ જમીન દોષ જે મકાનો છે તે હાલ જોવા મળી રહ્યા છે. અને મહાનગરપાલિકાની આ મોટી કામગીરી કરતા ઇતિહાસની મહાનગરપાલિકાના ઇતિહાસમાં કદાચ સૌથી મોટી કામગીરી મહાનગરપાલિકા જે કરી છે અને તેની ઉપર આજે મોટી કાર્યવાહીના ભાગરૂપે જ મહાનગરપાલિકાએ આજે દસ હજારથી પણ વધુ મકાનોને છે તેને જમીન દોષ કરવાની કામગીરી કરી છે અને આગામી હજુ ત્રણથી ચાર દિવસ આ કામગીરી ચાલશે.
બિલકુલ પ્રણવ, જે પ્રકારથી આપ જણાવી રહ્યા હતા કે સવારથી આ કામગીરી કરવામાં આવી રહી છે અને લોકોને પણ સમજાવવામાં આવ્યા અને લોકો પણ શાંતિપૂર્ણ રીતે ત્યાંથી ખસી ગયા હતા, તેને લઈને શું વધુ update છે?
જી,
શાંતિપૂર્ણ રીતે શું કામગીરી કરવામાં આવી રહી છે સવારથી લઈને અત્યાર સુધી?
ચોક્કસ કહી શકાય કે છેલ્લા ત્રણ ચાર દિવસથી મહાનગરપાલિકાની ટીમ છે તે સતત તમામ લોકોને સમજાવી રહી હતી. પોલીસની ટીમ પણ લોકોને સમજાવી રહી હતી કે આપના જે મકાનો છે તે અહીં ડિમોલિશન થવાના છે. આપ દ્રશ્યોમાં જોઈ શકાય છે કે કઈ રીતે ડિમોલિશનની કામગીરી ચાલી રહી છે. ઘણા લોકોને જે પોતાના માલ સામાન છે તે પહેલેથી જ બહાર છે તે કાઢી લીધા હતા અને તેને સમય પણ જે છે આપવામાં આવ્યો હતો. અને સાથે જ સૌથી મોટી વાત એ છે કે સરકારે પણ એક સૌથી મોટો નિર્ણય લીધો છે મહાનગરપાલિકાના રાજ્ય સરકારે કે જે બે હજાર દસ પહેલાંના જે આવાસો છે, જે બે હજાર દસ પહેલાંના અહીં લોકો રહી રહ્યા છે એના ડોક્યુમેન્ટ્સ જે ઓરિજિનલ ડોક્યુમેન્ટ સાચા મળશે તો ડોક્યુમેન્ટ્સના આધારે મહાનગરપાલિકા તેને જે આવાસો છે તે આવંટન પણ કરશે, એટલે આવાસ તેની તેની ફાળવણી પણ મહાનગરપાલિકા કરશે. અને હાલ જે માહિતી મળી રહી છે તે પ્રમાણે છત્રીસોથી પણ વધુ જે જે ફોર્મ છે જે આવાસ માટેના એ હાલ એકત્ર જે ભરવામાં આવી રહ્યા છે. લોકો છે તે લઈ તે પણ લઈ રહ્યા છે. લોકો એ સમજી પણ રહ્યા છે કે જે રીતે બિનઅધિકૃત બાંધકામ થયા હતા, બિન અધિકૃત રીતે લોકો રહી રહ્યા હતા અને એક આ મોટી કામગીરી થઈ રહી છે, તેને લઈને લોકોનો પણ ક્યાંક અહીં મોટા પ્રમાણમાં સપોર્ટ છે, કારણ કે આ સેન્સિટિવ વિસ્તાર માનવામાં આવી રહ્યો હતો. પરંતુ લોકો પણ એક સ્વયં પોતાની બતાવી રહ્યા છે અને ક્યાંક તંત્રને પણ મદદરૂપ થઈ રહ્યા છે અને આખી કામગીરી હાલ થઈ રહી છે. કોઈ પણ પ્રકારની અનિચ્છનીય ઘટના છે વહેલી સવારથી અત્યાર સુધીમાં નથી બની, પાર્ટ વનમાં પણ નથી બની અને હજી પણ જે કામગીરી ચાલવાની છે આવનારા બે દિવસની અંદર તેમાં પણ પોલીસે પોતાની તકેદારી રાખી છે. પરંતુ હાલ લોકો પણ સ્વયંભૂ પોતાના જે સામાન છે તે બહાર લઈને એક્ઝિટ થઈ રહ્યા છે અને વ્યવસ્થાના ભાગરૂપે જે એમટીએસની પણ વ્યવસ્થા કરાઈ છે, કદાચ પોતાના કોઈનો સામાન લઈ જવો હોય તેના માટે છે. આરોગ્યની ટીમ પણ અહીં મૂકવામાં આવી છે, ફાયરની ટીમ પણ અહીં મૂકવામાં આવી છે, સાત ઝોનના એસ્ટેટ વિભાગના અધિકારીઓ અહીં મૂકી દેવામાં આવ્યા છે.
જી બિલકુલ પ્રણવ, આભાર સમગ્ર માહિતી બદલ. અન્ય સમાચાર રાજકોટથી. રાજકોટમાં પશુબલી મામલે ફરિયાદ નોંધાઈ છે. ચૌદના નામજોગ એકસો પચાસથી બસોના ટોળા સામે ફરિયાદ કરવામાં આવી છે. રાયોટિંગ, પોલીસ પર પથ્થરમારા અંગે પણ ફરિયાદ, તો વાહનોમાં તોડફોડ સહિતના મુદ્દાઓ અંગે ફરિયાદ કરવામાં આવી છે. ટોળાને વિખેરવા પોલીસે હવામાં એક રાઉન્ડ ફાયર પણ કર્યો હતો. ગઈકાલે ગોંડલ ચોકડી પાસે બન્યો હતો બનાવ. વિજ્ઞાન જાથાએ પશુબલીનો મામલો પ્રકાશમાં લાવ્યો હતો. તો ગોંડલ ચોકડી પાસે ધાર્મિક સ્થાનમાં પશુબલી અપાતા ખળભળાટ મચ્યો હતો, જે બાદ વિજ્ઞાન જાથાએ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરી હતી. આ બનાવમાં પશુબલી અટકાવવા ગયેલી ટીમ પર હુમલો થયો હતો. ઉલ્લેખનીય છે, ચૌદના નામજોગ ફરિયાદ. અંકિત જોડાય છે ફોન લાઈન પર વધુ માહિતી આપવા માટે. અંકિત, હવે ફરિયાદ કરવામાં આવી છે તે પણ નામજોગ, શું વધુ માહિતી, શું વધુ update?
ચોક્કસ લુબના, ખાસ કરીને વાત કરવામાં તો rajkot શહેરના ગોંડલ ચોકડી પાસે આવેલા દોલતપરા સોસાયટી શેરી નંબર એકમાં ગઈકાલે માતાજીનો માંડવો છે તે રાખવામાં આવ્યો હતો અને તે જ અંતર્ગત સાત જેટલા પશુઓની બલિ છે તે ચડાવી હતી અને તે મામલે એનિમલ ક્રુએલ્ટી એક્ટ અંતર્ગત પાંચ જેટલા વ્યક્તિઓ વિરુદ્ધ છે તે ગુનો છે તે વિજ્ઞાન જાથા દ્વારા નોંધાવવામાં આવ્યો હતો. પરંતુ હવે પોલીસ ખુદ ફરિયાદી બની છે અને પોલીસ દ્વારા ચૌદ જેટલા વ્યક્તિઓના નામજોગ તેમજ દોઢસો થી બસોના ટોળા વિરુદ્ધ છે તે રાયોટિંગની કલમ છે, સાથોસાથ ફરજમાં રૂકાવટની કલમ છે, સાથોસાથ પથ્થર દ્વારા માર મારવો, મૂંઢ ઈજા કરવી તેમજ પબ્લિક પ્રોપર્ટી ડેમેજ એક્ટ સહિતની કલમ અંતર્ગત ગુનો છે તે નોંધવામાં આવ્યો છે. ભાવેશ વિકાણી, રાજેશ ચુડાસમા, કાળુ ગોરસવા સહિતના જે ચૌદ જેટલા નામજોગ વ્યક્તિઓ છે તેમના વિરુદ્ધ આ ફરિયાદ છે તે નોંધાવવામાં આવી છે. પોલીસ ફરિયાદમાં તે બાબતનો પણ ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે પોલીસ દ્વારા ટોળાને વિખેરવા માટે હવામાં એક રાઉન્ડ છે તે ફાયરિંગ પણ કરવામાં આવ્યું હતું. સાથોસાથ ટોળાને વિખેરવા માટે પોલીસ દ્વારા હળવો લાઠીચાર્જ પણ કરવાની ફરજ પડી હતી. આ તમામ બાબતો છે તે હાલ અત્યારે પોલીસ ફરિયાદની અંદર જોવા મળી રહી છે. લુબના.
બિલકુલ અંકિત, આભાર સમગ્ર માહિતી બદલ.
તો ખેડા જિલ્લાના ઉંઢેલા ગામે પંચાયતની જમીનમાં લગ્ન પ્રસંગના મામલે સરપંચ અને ડેપ્યુટી સરપંચના જૂથો વચ્ચે ઘર્ષણ થયું. વિવાદ એટલો વધતા બંને જૂથ વચ્ચે અથડામણ થઈ અને પોલીસે સરપંચ ઇન્દ્રવદન પટેલ, ડેપ્યુટી સરપંચ મૂળરાજ ચૌહાણ સહિત સાત લોકોને ઝડપી લીધા. બંને પક્ષે એકબીજાની વિરુદ્ધ આક્ષેપ કર્યા છે. જૂના રાજકીય વિવાદ હવે સામાજિક પ્રસંગોમાં વિઘ્ન ઊભું કરી રહ્યું છે.
જે તે સમયે આવતીકાલે અમને સાફ કરાવડાવી દીધું, બધી જગ્યાને ક્લીન કરાવીને અને મંડપ રૂપે અમને મંડપ બાંધવાનું કામ કર્યું. તે ઘડીએ એમને એવું કહ્યું કે ભાઈ, પાણીના જગ કોના લેવાના છે? મારા પાણીના જગ લો તો હું તમને અહીંયા મંડપ બાંધવા દઉં. સરપંચે તદ્દન ખોટું વર્તન આ સમાજ કન કર્યું છે અને એ વર્તન કર્યા બાદ આ સમાજના કે મંડપના બદલે આ સમાજ ડાયરેક્ટ ઉપસરપંચ કન ગયા હતા.
ત્યાં પંચાયતની જમીન ત્યાં બસ સ્ટેશન આગળ આવી છે, ત્યાં આગળ બધા તાર બધા મારેલા હતા અને સામે તળપદા લોકોનું પ્રસંગ હતો, તે એમણે કંઈક જગ્યા માગી તો કાકા એવું કીધું કે ભાઈ, મારે પહેલાં બધું પૂછપરછ કરવી પડે, સભ્યોની સહી લેવી પડે, પંચાયતમાં તલાટીની સહી લેવી પડે. પણ ડેપ્યુટી સરપંચ ત્યાં બેઠેલા અને ગમે તેમ બોલવા મળ્યા કે ભાઈ, એના બાપની જગ્યા છે, પટેલોની જગ્યા છે, ખોલી નાખ્યા તાર.